આજે સત્તરમી સપ્ટેમ્બર છે. લોક લાડીલા આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે. એ પ્રસંગે દેશમાં બધી જ જગ્યાએ કાંઈ ને કાંઈ ઉજવણી કરવામાં આવે છે, કાર્યક્રમો ગોઠવવામાં આવે છે. એ રીતે અહીં પણ માનવજ્યોત અને સહકાર યુવક મંડળ તરફથી વૃક્ષારોપણનું કાર્યક્રમ સિદ્ધ વિનાયક ગોપાલેશ્વર મહાદેવ મંદિર પાલારા ખાસ જેલમાં આપણે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે, જેમાં બહુ સારામાં સારા વૃક્ષો કે જે કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને માણસોને ઓક્સિજન આપે છે એવા ઝાડ, વૃક્ષ, વડ, બ્રહ્મપીપળો, કડવો લીમડો એવા વૃક્ષો આપણે આ પ્રાંગણમાં, મહાદેવના પ્રાંગણમાં આપણે વાવ્યા છે અને ઉજવણી કરી છે. અને એમાં આપણી એક લાગણી છે કે આપણા લોકલાડીલા વડાપ્રધાન મોદી સાહેબને ભગવાન દીર્ઘાયુષ્ય આપે, લાંબુ આયુષ્ય આપે અને તંદુરસ્તી આપે એવી શુભેચ્છા આપી.
આજ રોજ આપણા ગુજરાતના પણોતા પુત્ર એવા યશસ્વી અને માનનીય ભારત દેશના મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસ છે. તે નિમિત્તે નવયુગ સંસ્થા તેમજ માનવજ્યોત સંસ્થા તેમજ અન્ય સમાજના આગેવાનો તરફથીને આજે પાલારા જેલના પટાંગણમાં મંદિરની સામે આઠથી દસ પંદર મોટા વૃક્ષો વાવેલા છે, જે ખૂબ જ પર્યાવરણને અનુકૂળ રહેશે. તે બદલ આ સંસ્થાનો આવેલ મહેમાનોનો ખૂબ આભાર માનું. બાર બાર પાકા કામના કેદી ચેરો કરવામાં આવેલા છે, તે જે વાડીનું કામ કરે છે તે આ તમામ વૃક્ષનું ખરા દિલથી માવજત કરશે. ડેલી તેને રૂટીનમાં તેને માવજત કરી પાણી પાસે અને એનો ઉછેર કરવામાં આવશે.
ઓકે.